નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ આઠ લખપત તાલુકામાં આવેલા દેશ દેવી આઈ આશાપુરા માતાજીના યાત્રાધામ માતાના મઢમાં ફાગણ વદ અમાસના દિવસે માતાના મઢ જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહ રાજાબાવાના વરદ હસ્તે ઘટ સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ નવરાત્રિ પ્રારંભ કરવામાં આવી હતી. આ અંગે માતાના મઢ જાગીર ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણસિંહ વાંઢેર, ખેંગારસિંહ જાડેજા, વિનોદભાઈ સોલંકી, મયુરસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા તેમજ મંદિરના પૂજારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દયાપર પીએસઆઈ કે એ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પ્રકાશભાઈ પંડ્યાએ માતાજીના જૂના અને દેશી ગરબાની મોજ કરાવી હતી. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.